દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ઉભા તો રહો, ગજબ ના થઈ ગયું.
હા ખોડભાઈ, ગજબ તો થઈ જાય પણ ખોડભાઈ તો નાઈ જાય
khodbhai હું કહેતો હતો કે પૂરો મહી નાખવા દો, આ નાહી ગયો કે ના નાહી ગયો?
ખરેખર. અને હું કહું છું, મને એ ખબર નહીં પડતી કે આપણા ભગતને પાડે તો અને સરપંચ આવી ગયો.
આ શિખર મારે તો પેલા ના પેલો ચોઈ આઈને ઊંઘી ગયો.
એ તો મને આમ નહીં આવતું.
હું કહેતો તો અરે જીવો તો, પણ તમે માનતા નતા. એને ઓછા લાકડા ભરાય એવો નહીં.
khodbhai કોઈ પટી ગયો છે.
હું તમને નતો કહેતો મન મહી નાખવા દો, પણ તમે ના માન્યા.
તો લોચો થયો છે તાણ.
આવું એ રહ્યો ને આપણને પૂરા પટાઈ દે.
khodbhai van ભેગો જ નહીં જતા રહ્યો કે આ તો ચાલ રમી જવા તો khodbhai એ રમી તો એવા છે.
ચાલ રમી ગયા, પણ એને ભગતે સરપંચ ના કોણ ભરી દીધા.
હવે હા khodbhai,
મગનલાલ ના હોય જઈને પગે પડી જો.
કોણ હું પડતો છું?
તમે
બધાને માર ખાવી છે મને. તમે તો મારે મને હજુ મારે નહીં એટલે બરોબર છે. અને હું તો જઈને કગરી પાડું તો ભાઈ તમે બચી ના જો.
અમે બચી જઈએ, પણ હું કરવા તા ટેટો ફોડવો પડે.
એ તો ટેટો બરોબર ફોડો તો પણ ફૂટ્યો બરોબર ના.
ટેટો તમે ફોડો મોરો અમારો થઈ જાય છે.
હું કહું છું કોઈ કરવું પડશે હવે. ના હોય ના સગનને તો મારા સાથ શોધી દીધો ને, ના તો તું સાથ હાલે કર ભાઈ.
આ દિવાળી છે કેટલા દાડા થઈ ગયા છો ડોશીના અંગાત ખાધે, કેટલા દાડા થઈ ગયા, ઘેર તો ભારતા જ નહીં ખાવા.
પણ હું કહું છું ઘેર ભાડી જ જવું આપડે. ના હોય ના તો કોઈક ના પટાઈ દઈએ. આ વખત હું કહું નહીં કરીએ. ઘેરાલ દેવું સરપંચ ના
હું ઝેર હાલ એ ખાલી એને જોઈએ છીએ ને રૂવાટો ઉભો થઈ જાય છે.
તો અત્યારે જીવવું તો મુશ્કેલ થઈ ગયું છે.
આ તો ભગત ના આપણે ત્યાં હતા તે પાડી દીધો. આ તો એકલા આવે ને તો આપણો પટાઈ દે.
કોક તો કરવું પડશે.
લાલ આ લાડવા એ બધું દાટ વાળ્યું છે.
હા ચીજ ના લાડવા એ દાટવા.
તમે રે ને કે આઈને હરગાઈએ લાડવા ખાઈને, લાડવા ખાઈને આયા તે બદલાઈ ગયો કે ના બદલાઈ ગયો?
ભૂખ લાગી હતી બરાબર નહીં, પેટમાં આમ ઉંદેડો ભૂસો થયેલો હતો ને આમ દોડ દોડ કરતો હતો.
હું કીધું મને મહી નાખવા દો તો એ ભગત ના. આ તમે ખોરીઓ બેવાને મારવા ના દીધો ને એમાં તો આ દાટ વળોણો છે. મગનલાલ મને નહીં લાગતું કુણ ઉતરણના લાડવા આપણે ભારીએ.
હા ભાઈ, કેમ નહીં પાડીએ?
દાળ ભાત ખાઈને દાડા કાઢવા પડશે. એ પાછી ડોશી ખેતરમાં લઈને આવે તો
એટલી ગોળ તો બધું વેળાઈ જશે. સરપંચ ના એટલી ગોળ આપડે કોક કરશું કે khodbhai બધા.
શું કરો માર ખાઈ ખાઈ. અરે બાબુડા મગન
અલા કારો માય કાંગલી નાખ્યો તો
માય કાંગલી વાળા તમે ગોમમાં ના આવતા,
મગન આલી ના હોય તો બે અમે કંટાળેલા ફરીએ છીએ.
કંટા ગોમમાં ના આવતા બે જણા.
ચમ ગામમાં ના આવતા?
આ તંદબલો ભગત ઉભો ને ઉભો કઈ ચીરી કાઢવાની વાત કરે છે.
કોના?
આ મને કારુન
બરોબર છે મોકમાં ના
તા ન તો પેલો સરપંચ એક એક ઘર ભીમા કરી દેવાની વાતો કરે
હું નતો કેતો
હો તાન
છે.
મગનલાલ, આ ગામમાં ફોન આવવા મંડાઈ ગયો, ફોન ઉપાડવો જ નહીં, નહીં ઉપાડવો.
હા ભાઈ જ્યાં તાન આજ તો સમાચાર હાલતા શીપડો કે તમે ક્યાં હતા?
તન તો સરપંચ એક એક ઘર ભીમા કરી દેવાની વાતો કરે.
વખા જાયેલા શીખ
આવું મને નહીં લાગતું આપણે જીવીએ.
દરરોજ ઉપડી એ મારતો.
ના હોય તો હું તો કુવામાં પડીને મરી જાય, વન મોય હાથે મરવું ના કરતી.
અલે
મરી જવા દો મને.
એટલે પકડ પકડ.
ના મરાય.
ઓ અમે મરી જ જવાના છીએ. સરપંચ ના હાથે મરવું ના કરતી કુવામાં પડીને મરવું સારું.
હા નો કહું, આ તો બિક્કર છે, આ તો જુઠ્ઠું બોલતો છે. તું ચોકા નીકળ જોતો
આ હું અહીંથી એક કિલોમીટર દૂરથી બહાર છે.
એક કિલોમીટર દૂરથી બે ક્ષેત્ર ભારતો નહીં તું.
આ ગોમના ટોકા પર ચડીને જોયા તા બે જણો, અને આ ગોમમાં કોઈ વાતો કરી તમારી તો.
મગનલાલ, મારા ડોશીને તમે સમાચાર આલી દેજો તો હું અમેરિકા જાઉં છું અને સંન્યાસ લઈ લેવાનો છું.
હા કેવા
સંન્યાસ લઈને પાછો આવ્યો,
પણ કારું સંન્યાસ લેવાનું કોઈ આવતું નહીં. ઘેર તારા થાણ છે, અમાર થવાનું છે વાયકાન.
હું કહું છું બધાને હંગાત કુટાવ હારું, એકલા ના કુટાવ નક મારી જી.
પણ નહીં, મારા સંન્યાસ જ લઈ લેવો છે. હું
હું કહું છું આ તો દારૂ પીજો ને તોય બોલે એવો સર.
મને એવું બીક જબર લાગે છે બાબુ.
મને બીક લાગે છે. તું મારા હંગાત રાખ. હા
પણ હું હું હુરા થઈ ગયા કે ટેટો ફરવા જવાનું હુરા થઈ ગયા તા તમે.
કોને કીધું ટેટાનું?
તું
ટેટો વાને ફોડે આપણે મરવું પડે છે.
કારું આ ઓન ભોગવવું પડાય તો
તાન તમે કેમ ભોગવો છો તાન?
આ તારા લીધે કારું મેં કોઈ
મારા લીધે હનુ બાબુલાલ, તાન તમે હમીરતા બોલો.
આ ઓના લીધે
એ તો ટેટો બરોબર ફૂટ્યો હતો, આપણે બધા વાંચી જોત.
આ કોક કરો કે રસ્તો હવે.
હા તો ખોરભાઈ જોડે જશું બધા.
કોણ ભાઈ શિખર ચો મરી ગયા, દેખો જ નહીં કાલના.
દુશ્મન આવી ગયો.
વાઘ આવ્યો.
કારું દોરે કોઈ દાડા નહીં વારવાના.
પણ મેં કહું છું એ નહીં આઈ ક્યાં હતા ગોડો છે, આ તો કમ્પ્લીટ થઈ ગયું છે.
ઉભા રહ્યો
આ બાબલા જુઠ્ઠા જ છે.
આ ઓને અરે હું મને એવું લાગે છે ડૂચા પડી છે.
મગન
શેઠી રહેજો બાબુલાલ.
કારું
આ બાબુલાલ હાથે કરીને બનાવી નાખી.
કારું કોઈ મગન દોરે દોરવાનું કોઈ દાડા નહીં વારવાના કોઈ આપડે.
હું કહું છું ત્રણ જણ છે કોણ કફેલ કાળભાઈ આપણે થઈ જાઓ.
કાલ મારે તે બધા કૂટી નાખ્યું.
ઓ કોટી જ નાખવાનો છે.
પકડ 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 કારું પકડ. આ તો રામ રામ મારી નાખે,
જપન આ તો ફાડી નાખો.
મારે કો તો મારે.
રામ રામ મારી નાખે સરપંચ ના.
પેલ પેલ સાઈડ
મને તો બીક લાગે છે મગન.
બીવાવાન નહીં આપણા તો કાંઠો થઈ જજો.
કારું આઈ જો આઈ જો ભેગા થઈ જાઓ કારું. હું બાથે પણ પકડી પાડજે.
આવી જજો.
પકડો પકડો પકડો.
હા પકડો, ચાલો પકડી પડો, પકડો.
મગન શેઠી રહેજે મગન.
આઈ જા આઈ જા
હું આવી જાઉં છું.
આઈ જાઓ આઈ જાઓ પકડા. અરે મહિના ગયો. આ પૈસા પૈસા સરપંચ.
સરપંચ સરપંચ પૈસા પૈસા સરપંચ પૈસા પૈસા સરપંચ
શેટી લેવું પડે નકર જે.
આપણે તો
પૈસા પૈસા આ મગન તું તો સરપંચ પૈસા પૈસા લો દે લો દે.
કર ભાઈ આજે આપડે આપણે બે કાફી છીએ.
આપણે બે રમાડી નાખીએ.
કર ભાઈ આજે હું આવી જશું,
આવો ચેરી આવો.
પકડમાં જશો.
પકડો. લાગે છે કાઠું કામ છે, મારે નાહવું પડશે.
હા, ગાડી નાખ્યો છે બાબુડાનો જીવશે ને તારો સરપંચ ના ઘર બાજુ નહીં આવે. ના નીકળે પેલા ખોળિયો આવશે.
ગામમાં જે બહુ કાઢ્યું કરી નાખ્યો સરપંચ ને ના કા ચોકા જવ એ વિચાર જોતા રે દોરવા દે ગાય ગા કોને એ લ્યા ના તો કરી કઈ છે. ભગત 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 માફ કરી દે.
તમે સ્કોરમાં લે
અલે ભગત ડૂસી મોદી થઈ જશે લે.
ડોસી મારીને સગા જાવ છું, નકા લાગે ઘેર આવીને મારી દિયો.
ના ભગત જા દે, માફ કર ના.
હે
અરે ભગત નથી દોરવા દેતા રે. કાઢું કામ છે.
જો કઈ સ્કોર આમ ખબર પડતી નહીં, કાપી દિયો. હવે હા તો જે બધા ગામમાં જે આવે ને તો જે એ એ વાધરા
ભગત માફ કરજે. ભગત
મને મારતો લ્યો. હા ગોપી વત્તુ તું જ્યો કાર મારે તાય કુદી કુદી મારતા હતા, કુદી કુદી.
ભગત હું એકલો નતો ભાઈ, હું એકલો નતો, પેલા બે નતા khodbhai મગન બે.
એ બેરે વાળે ત્યાં તારું ઉપર પકાવવાનું છે મારે.
મને જવા દે આજ મારા,
તો જો જો જઈએ તો તું ઉપર મૂકવાનું.
મને જવા દે. ભગત મરી ગયો. આ બાપા રે.
તમે આવતા નહીં ગોઠો. બોલા બોલા તાર ભાઈ બોલા બધો બોલો બોલો.
જય બજરંગ બલી. થોડી તાકાત કરવી પડે કરવી પડે પણ જવા દે.
એ બોલ બોલો. છેતરી બાટલું મેં નાખી તો તું હો રાખ તાથી આગળ આવ આગળ આય કાયા ચાલ તાપી નાખો.
અલે સરપંચ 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 સરપંચ
આમ સરપંચ નહીં, આમ ઓળખવાનું તો રાજ.
ખોલભાઈ,
ઓય ચાર દાડાનો અંતર ગયો, તું ખાવાય નહીં ગયો.
હા સરપંચ વાણ પડે આપણો અધરો લાખ લાકડો લેવા જોઈ કણ એ પછી સરપંચ યાદ આવ્યું કે ખોલભાઈ
સરપંચ ને તને એકલા યાદ નહીં આવતી? ઓય ચાર દાડા યાર થળિયામાં બેહી રહ્યો છું, ખાવાય નહીં ગયો, ભૂસ્યો ને તરસ્યો બેહી રહ્યો છું.
એવું હા અમે કોઈ ખાધું ના, એકલા રહ્યા એમાં વખો આ મોરી મોરી આ પાડો શિકાર.
આવતો જ નહીં પાછળ.
મારો ખબર ચેડી ચેડી આવતો હતો ખોલભાઈ, પેલા લાકડો પર હોઈ રહ્યો તો મારા લાકડો પર ભગત મને ખબર.
આમ પેલો ભગત
અરે આ હું તો આ બધું થયું ને તાનો જુદો થઈ ગયો ખોલભાઈ.
જુદો થઈ ગયો ઈ? તો જુદો થયો ઈ, આ તો તું તો ભેગો જ છી કે.
તાર કશું પણ આ શું કરવાનું, જો આજે એક આગળ આગળ બધા બે જણા હોય છે.
અને સરપંચ તો કાં હતો?
કહું તો હું મારા લાકડો લે કણ એ કણ હોઈ રહ્યો તો આર્યો તે હું તો જો
અને હોય શું એવું કોઈ કહેતો ના નહીં. હું તો ખાવા થતો કે નહીં, ડોશી મને તો ભેગી થતી.
એ વાયકણ ઓલા બેહરો તમે
ભાત મોકલાવા સાથે હોય ખાઉં છું.
ખોલભાઈ. આ મારા વાત ખબર પડતી નહીં. આ લાકડો લેવા ગયો તો એ મારા લાકડા પર એ તો હોઈ રહ્યો છે
એટલે લાકડાની કહાની તો આખી જુદી છે.
કેમ
એટલે લાકડા પર તો અમે ભગત ને ઊંઘાયો તો, પણ લાડવાની લાલચમાં અમે લલચાઈ ગયા.
એવું? ખરેખર જો આ તો પટાઈ દે પણ બીવાય છે, નકર પટાઈ દે સરપંચ. હા હું તાણ
તું કેટલા વાગે આવતો કેમ ભગત તાણે ઊંઘ્યો તો કે સગનલાલ? આમાં એવી બિના બની અમે ભગત ને ઊંઘાઈ ગયા અને સરપંચ કા તો આઈને ઊંઘી ગયો એ ખબર નહીં પડતી.
બોલો ખોલભાઈ.
એમાં તો મારા બે ભાઈ બહેનો જુદા થઈ ગયા છે.
એવું છે તને આ તો નાવા દે, કાલ કોકડા આવી જજો જો તાણ પટાઈ જ દેવો છે તાણ. આ હું તાણ રોજના રોજ રોજના રોજ બીવાઈ ફરવાનું ખોલભાઈ.
એટલે બીવાવાનું તો હું એ નહીં બીવાતો, પણ એકલો છું એટલા બીવાઉં છું.
તમે બંગડી પહેરી લો ખોલભાઈ, આ આવા મોટા આગેવાન થઈ સરપંચ થી બેહો છો.
એટલે નહીં બીવાતો. પેલા મારા બે ભાઈબંધ હાવત જેવા વાઘ જેવા બે ભાઈબંધ હતા, ઈવાને ચીરી નાખવાના હતા.
વાત તમારી સાચી, એ તો પણ તમારાથી જણાશી તોય જ્યાં હોય તમે બેહી રહેશો બે દાડાથી.
એ તો મજબૂરીમાં બેહી રહેવું પડે છે, નકર ખોડીઓ કોઈ બીવાય એવો નહીં.
આની મજબૂરી વળી. હા તમે એકલા જોર કાઢો સરપંચ આવે એટલે
હા પાઘડી ઉતારીને કાપી નાખું એવો છું.
એ તો અમે નહીં ખબર છે, પણ આ તો બીક લાગે અમે એકલા પડી છે ને.
આ તો એકલો પાડું છું,
પેલો મગલો આ પેલા મગલાનું શેક દાદા આ મને મેલી નાઈ ગયો રહ્યો.
હજુ તો કોઈ બંગાળીઓ નહીં પહેરી. હેર જવું હોય તો આવી જતા.
બે જણા ભેગા થશે આપણે બે જણા. ફૂલભાઈ આ તમે શું બોલો, આ તમે વાતો જ કરો. આ કરીને બતાવે સગનલાલ કાલ આવી જજો, કોકડા સરપંચને પટાઈ દેવાના છે.
એટલે આ તમારો કામ નહીં, એ તો ખાલી સણકો કરે એટલે ઓમ ઉભા ને ઉભા ચડી જશો તમે.
તારા જોજો આ કહાનીમાં કોણ પેલો એ કરા વિલન બને છે, જોઈ લેજો ખાલી ખોલભાઈ.
જો આજથી શોખન ખાવું સરપંચ ના બેવાન ભગત બેવાન કાપી ના નાખું ને તાર તો જો હમી ટોપી પહેરું તો ઓમ જ હશે કાયમ ટોપી. હવે એડવાન્સ કર, વધારાનું બોલતો ના.
હા તાન તમે જો તમે ચેલેન્જ આલું કે આ સરપંચ ચો પટાવો છે, જોઈ લેજો તમે તાણ, જોઈ લેજો તમે તાણ.
કોઈ હંતાઈ જ મારે હું. જો આવી કેતો ના કદીક મંગળીએ પે દેવું, નકર પેલો તને જ કાપી નાખ્યો. જવા દે.
ગમો એવો વખો લાવ્યો છું ને તે ખોળો ઈહોન ડોચલ પંદર દાડે તો ખાધું જ છે ડોશીન પાસે, પણ મને લાગતું નહીં કાંઈ ઉતરાણ પાડી. ભગતના પહેણ્યા સાફ કરાવી નાખું. ખબર છે ભગત ને કે સરપંચ નું મગજ
સરપંચ, આ તો પાછું બે હજાર છે જાતનો. ઓય ભગત,
બોલ.
ભગત,
એ વાપરું છું, કાકા બોલવાનું. ભગત એક વાત કરું, નહીં મોર મેરા સરપંચ નામ હોય સયો ને એવો છે.
હા થઈ ગયા.
શું થયું તું મને?
ભમી જીતું કોક.
એ તારા ભમી જાય, મારાનું ભમી જાય લ્યા.
સરપંચ લોબી વગર કરી આવવાની. ઓવે શાંતિથી વાત કરો જે કરી હોય એ.
આવો બધો આખો નતો અહીં લાવ્યો પાછો.
તમે શીખવાડ્યું છે ને?
ભગત હું કઉ છું, હમો ઉભો રહે.
હા, આ તમારા આકોટો ખામું નકા ગામમાં કોઈનો આકોટો ખમતો જ નહીં. હું તો
ભગત એક વાત કહું, ખોડિયાર માર્યો કે ના માર્યો?
કેજો બધો માર્યા કોઈ કેવું છે આમાં?
ભગત મને કશું નહીં થયું, નહીં ફરી ગયો કે નહીં જને વળગ્યો.
એ તમે તો તમે આ બધું આવરો કરાવતા હતા, બીજા હાથે પાપ કરાવ શરમ આવે તમને?
એ રાગ બોલ્યા કે કાપી નાખ્યા તું એ ખોડિયા જોન?
કાપી એના છે ગામડા બધા મારા દુશ્મન કરી મને દીધા. હું કરવા મારે
તારો કોમ જ નહીં મારવાનો, ઈમો મારા મારવા પડી છે.
કોઈ હું કાપી નાખો તો લાગી રહી ગયા.
અરે રોજ આખો જ કરી છે, કશું વળ્યું?
બે ત્રણ તો પૂરા કરે.
એ ફરી ગોમમાં અત્યારનો પૂરો કર્યો તું એ.
ચિયો
એને ખબર હશે કોને માર્યો તું એ?
કાળું જાતું એ મારે આમ જોરદાર મારે છે.
એ તો મારી જૂની દુશ્મની હતી, તારા પાસે મરા હું પહોંચી નતો વળ્યો એટલે.
સરપંચ સાહેબ બહુ મોટી રમત રમી માંગ હાથ મુકાઈ દઉં તમોન.
એટલે બરોબર કર્યું, હું નતો પહોંચ્યો તો ભગત, તે તારો સાથ લીધો છે.
આમાં કદી મારા હોમ બોલતા ના કે જે તમે હોરા ગયો.
હે મોટો અંબાણીની વાત કરજે,
એ હાથે તો કદે જો કે બીજા હાથે પાપ કરા તને શરમ આપી જો શરમ.
અમાની શરમ આપી દઉં વાલ્યા, તૂટેલો લુગડો પહેરીને હું ફરું છું એમાંની.
ચાલ હા ફાલે કે આખું પાર આવશે.
હે હે તૂટી જશે, રવા દે કે વધારે ખેંચે નહીં કે તૂટી જશે.
હવે કરો લુગો તૂટી જોઈ લેજો તારામાં હોરા ધબ્બો આટલો દીધો ને આખું કાપી નાખ્યો હોરા ગયો.
એટલે એટલે તારો કહેવાનો મતલબ હું એમ કે એટલે ખબર પડી જાય.
કે આ મતલબ એનો જ આ છે તમારી મારી દુશ્મની.
ગોમાં ફાયદો કૂતરા પઠા મરાવું.
હે રાગા બોલ જેજી તો કહું છું.
સરપંચ ઓગને કઈ દે ને કાપી નાખ્યું ઓગરી.
હેડવાંકર હેડવાંકર, તારાથી કૂતરો ગોમનું નહીં બીવાનું. હેડવાંકર હેડવાંકર હોય.
આમાં જરૂર છે ભગતું કરાય.
અરે ભગત આ સુધી હું કરી રહ્યો? હેડવાંકર.
ગોમમાં ખોવાઈ દો હોય નાખજો હવે.
અલે તારું મોકળા જેવું મોઢું હેડ ન કામળા એક કે લાફા હમણાં
એ મોકાજો ને કામ કહી દીધું ચોખ્ખી વાતમાં.
હેડ જે ન કામળા પાછા હાલવાન કર્યો હમણાં હેડ હોયથી.
ધક્કો કરે મેલો.
કોને મેલ્યો છે એટલે તારા સિવાય કોણ થવાય? હેડવાથી ન કમળા પાછી
આ તો બહુ ભારે પૈસા હાથ ઉપાડો છો ને હો રાખજો.
હેડ આમ હેડ ક્યુ હોયથી. મારો ઓછો અને મનાવાયો તો નાહ્યો મારો પાછો હોમો પડે એવું લાગે. ના હોય તો રાતે ના આવે તો ને પાછું ભેળો થઈ જાવ ના હોય તો.
અરે ના સરપંચ, આ ગામને ગાંઠની ઉભે છે ઉભે. આ માં તો ગામના બધા બિચારા હતા બધા નિર્દોષોન બધા એવા મરાય એવા મરાય ને ના હોય ને તો પેલા મારે સરપંચ સરપંચો એનું નામ તો મુઢા આવશે. પેલો હા પેલો ખોડિયો એટલે આ ફેન પેલા થઈને તો યાર હાથ પગ દબાવ પડશે, માફી માંગવી પડશે. તારે ખોડા ફાન જાઉં પછી પેલા હિન ત્રણ ચાર જણા એમ ફાન જઈ માફી માગી લીધું. તાને મેં કહું તો વિશ્વાસ ના કરાય. આ તો મને શું કેવું મારે ગોમનું ફેલ આઈટમ કેવાય, ફેલ આઈટમ. જા દે. હા પોતે સરપંચ મારે ઉભું રહેવું પોતે જ હું ભગત પોતે સરપંચ. અમારે સરપંચ હોમે દેખાય છે ને કાપી જ નાખો છે સરપંચ. એ જા.